સાંસ્કૃતિક રક્ષા સમિતિ દ્વારાપહેલ જમ્મુ કાશ્મીરમાં પહેલગામમાં થયેલા આત્મઘાતી હુમલાનો વિરોધ કરાયો. સાંસ્કૃતિક રક્ષા સમિતિ દ્વારા ગતરોજ પાકિસ્તાની આતંકવાદીઓ દ્વારા કાશ્મીરના પહલગામમાં ભારતીય પ્રવાસીઓ પર કરેલ હુમલામાં 28થી વધુ નાગરિકોની ક્રૂરતાપૂર્વક હત્યા કરવામાં આવેલ, તેવા મૃતકોની આત્માને શાંતિ આપવા હેતુ મૌન રેલી કરી, હાથમાં દીપ રાખી અને પુષ્પ અર્પણ કરી શ્રદ્ધાંજલિ પાઠવેલ. મૌન રેલી સાંઈ સમર્પણ નજીક સ્વામી વિવેકાનંદ ચોકથી welcome પાન સેન્ટર નજીકના કન્યા સુરક્ષા સર્કલ સુધી રાખેલ. આ મૌન રેલીમાં 500થી વધુ યુવક યુવતીઓ જોડાયા હતા. યુવાઓએ હાથમાં કેન્ડલ અને દીપ સાથે રાખી શાંતિમય રીતે શ્રદ્ધાંજલિ અર્પણ કરેલી. આ સાથે સંસ્થાના અધ્યક્ષ આશિષ સૂર્યવંશીએ જણાવ્યું હતું કે જે પ્રકારે ભારત સરકારે પુલવામા હુમલાનો બદલો તેઓના ઘરમાં ઘૂસીને ખાત્મો કરેલ, તેવી જ રીતે આ વખતે પહલગામનો બદલો પીઓકેનો કબજો મેળવી સામી છાતીએ પાકિસ્તાનના કરાચી ઉપર હુમલો કરી આખા વિશ્વમાં હિન્દુસ્તાનની તાકાત બતાવવા સરકાર સમક્ષ માંગ કરી હતી. યુવાનોમાં આક્રોશ હોવાથી કાર્યક્રમના અંતે પાકિસ્તાનના ઝંડાને સળગાવી પાકિસ્તાન અને આતંકવાદ મુર્દાબાદના નારા લગાવી વિરોધ પ્રદર્શન કરેલ.